નમસ્કાર, જય માતાજી ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત ખબર યુટ્યુબ ચેનલમાં. રોજ નવા સમાચાર જાણવા માટે ગુજરાત ખબર યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડીયોની અંત સુધી નિહાળો. આજના સૌથી મુખ્ય સમાચારની વાત કરીએ તો ખેડૂતોના હિતમાં મોટો નિર્ણય, જનધન ખાતામાં આવશે રૂપિયા. ચૂંટણી પહેલાં પાંચ મોટી ગેરંટી, મોદી સરકાર લાવી રહી છે નવો નિયમ. હોળી પર દોડાવાશે પંદરસો એસટી બસો. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. ઇલેક્ટ્રિક વાહનો માટે નવી યોજના શરૂ, મહિલાઓને પાંચ હજાર રૂપિયાની સહાય. ખેડૂતો માટે નવી યોજના, ખેડૂતોને મળશે એક લાખ સાઠ હજારની લોન. રાજ્યમાં ભારે ગરમીની આગાહી. ખેડૂતોના હિતમાં મોટો નિર્ણય. રાજ્યના અઢાર માર્ચથી બે હજાર ચોવીસથી નેવું દિવસ સુધી રાજ્યમાં રાયડો, ચણા અને તુવેરના ટેકાના ભાવે ખરીદી કરાશે. પંદર જૂન સુધી ચાલનારી ખરીદીનો લાભ આશરે ત્રણ પોઈન્ટ વીસ લાખ ખેડૂતોને. કૃષિમંત્રી રાઘવજી પટેલે જણાવ્યું છે કે આ સંપૂર્ણ આયોજન થઈ ગયું છે, જેમાં ખેડૂતો પાસેથી ટેકાના ભાવે એક સત્તરસો ચોત્રીસ કરોડની તુવેરની ખરીદી કરશે. સત્તરસો પોસઠ કરોડની કિંમતના ચણા રાજ્ય સરકાર ખરીદશે તથા ત્રણ પોઈન્ટ આઠસો ત્રેપન કરોડના રાયડાની પણ ખરીદી રાજ્ય સરકાર કરશે. જનધન ખાતામાં આવશે રૂપિયા. કેન્દ્ર સરકારે દેશવાસીઓને આર્થિક રીતે સશક્ત બનાવવા માટે અનેક યોજનાઓ ચલાવી રહી છે. કેન્દ્ર મોદી સરકારે વર્ષ બે હજાર ચૌદમાં પ્રધાનમંત્રી જનધન યોજના શરૂ કરી હતી. આ યોજના દેશવાસીઓને બેન્કિંગ સિસ્ટમ સાથે જોડવાના ઉપલબ્ધ સાથે તેમજ સસ્તી નાણાકીય સેવાઓનો લાભ આપવાના ઉદ્દેશ્યથી શરૂ કરવામાં આવી હતી. જનધન યોજના હેઠળ તમે ઝીરો બેલેન્સ બેંક એકાઉન્ટ ખોલી શકો છો. પ્રધાનમંત્રી જનધન યોજનાનો સૌથી વિશેષ સુવિધા એ છે. ખેડૂતો ચૂંટણી પહેલાં પાંચ મોટી ગેરંટી. ખેડૂતો માટે જે ખેડૂતો લડી રહ્યા છે, એમએસપીની જે ટેકાના ભાવ માટે લડી રહ્યા છે, જેમાં સ્વામિનારાયણ ફોર્મ્યુલા આપવામાં આવી હતી. જ્યારે ખેડૂતો માટેની સૌથી મોટી અને મહત્ત્વની ફોર્મ્યુલા એ છે કે ફોર્મ્યુલા અંતર્ગત ટેકાના ભાવ નક્કી કરવામાં આવશે તેની ગેરંટી આપવામાં આવી છે. ખેડૂતોના દેવા માફ કરવા અને દેવા માફીની રકમ નક્કી કરવા માટે એક સ્થાયી કૃષિ દેવા માફી આયોગ કમિટીની રચના કરવામાં આવશે. એટલે કે ખેડૂતોનું દેવું કેટલું કરવું માફ કરવું, ક્યારે અને કેટલી વાર માફ કરવું એ ખાસ કમિટી બનાવવામાં આવશે. જો આવનારા સમયમાં રાજ્યમાં કોંગ્રેસની સરકાર બનશે તો ખેડૂતો માટે એક ચોક્કસ આયોગ બનાવવામાં, જેમાં દર વખતે જ્યારે ખેડૂતો જ્યારે પડશે ત્યારે ખેડૂતોને માફ કરવામાં આવશે. મોદી સરકાર લાવી રહી છે નવો નિયમ. કેવાયસી આપણા દૈનિક જીવનનો એક ભાગ છે, જેમાં ખાતું, જીવન વીમા સહિતના રોકાણને લગતા દરેક કામમાં કેવાયસી ફરજિયાત છે. વારંવાર થતી કેવાયસીની પ્રક્રિયા લોકો માટે મુશ્કેલીનું કારણ બને છે, જેના નિવારણ માટે મોદી સરકાર યુનિફોર્મ કેવાયસી લાગુ કરી શકે છે, જે અંતર્ગત બેંક, વીમાના સહિતના નાણાકીય કામ માટે એક જ કેવાયસી કરવાનું રહેશે. એફએસડીસી નાણાકીય ક્ષેત્રમાં એક સમાન કેવાયસી લાગુ કરવા માટે સરકારને પ્રસ્તાવ મૂક્યો છે. હોળી પર દોડાવાશે પંદરસો એસટી બસો. આગામી હોળીના તહેવારને લઈને ગુજરાત એસટી વિભાગે મહત્વનો નિર્ણય લીધો છે. મુસાફરોને તેમના વતનમાં આવવા જવા માટે એસટી વિભાગે એકત્ર એક્સ્ટ્રા પંદરસો બસો દોડાવશે. આગામી તહેવારોમાં મુસાફરોને તેમના વતન પહોંચવા માટે સરળતાથી ઊભી થાય તે માટે મહત્વનો નિર્ણય લેવાયો છે. એક્સ્ટ્રા બસોની સુવિધા ઓગણત્રીસ માર્ચથી શરૂ થશે. તેમજ ડાકોર અને દ્વારકા માટે અલગથી પંદરસો પાંચસો બસો દોડાવાશે. તહેવારોમાં બસો થકી સાત હજાર ટ્રીપનું આયોજન કરવામાં આવ્યું છે.
આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. આજે માર્ક રાજકોટ માર્કેટ યાર્ડમાં ઘઉં અને પીળા ચણા બાદ હવે સફેદ ચણાની મબલખ આવક થઈ રહી છે. વહેલી સવારથી ખેડૂતો પોતાનો પાક લઈને રાજકોટ માર્કેટ યાર્ડમાં પહોંચી ગયા હતા. આજે સૌથી વધુ આવક સફેદ ચણાની થઈ હતી. સફેદ ચણાની સાથે કપાસ, ધાણા, જીરું સહિતના પાકની આવક થઈ હતી. આજે રાજકોટ માર્કેટ યાર્ડમાં રાજકોટ રેકોર્ડ બ્રેક ચણાની આવક થઈ હતી. યાર્ડમાં આજે સફેદ ચણાની આઠ હજાર ક્વિન્ટલ આવક થઈ હતી, જેના એક મણના ખેડૂતોને પંદરસોથી સત્યા બાવીસો સિત્તેર રૂપિયાના ભાવ મળ્યા હતા. ઇલેક્ટ્રિક વાહનો માટે નવી યોજના શરૂ. દેશમાં ઇલેક્ટ્રોનિક વાહનો માટે લાગુ કરવામાં આવેલી ફેમ ટુ સ્કીમ એકત્રીસ માર્ચે સમાપ્ત થઈ રહી છે. હવે તેને બદલવા માટે કેન્દ્રએ નવી યોજના ઈએમપીએસ શરૂ કરી છે. આ અંતર્ગત ઇલેક્ટ્રિક વાહનોની ખરીદીને પ્રોત્સાહન આપવામાં આવશે, જેમાં ટુ વ્હીલર પર દસ હજાર અને થ્રી વ્હીલર પર પચીસ હજારથી પચાસ હજાર રૂપિયાનું ડિસ્કાઉન્ટ આપીને ચારસો ત્રાણું પોઈન્ટ પંચાવન કરોડ ખર્ચવામાં આવશે. ચાર મહિનાની આ સ્કીમને ગ્રાહકોને એક એપ્રિલથી બે હજાર ચોવીસથી એકત્રીસ જુલાઈ બે હજાર ચોવીસ સુધી લાભ મળશે. મહિલાઓને પાંચ હજાર સહાય. દેશમાં સગર્ભા સ્ત્રીઓને સ્તનપાન કરાવતી માતા માતૃવંદના યોજના ચાલુ છે. તેનો હેતુ તેમના સ્વાસ્થ્યને સુધારવાની છે. અલ્પપોષણની અસરને ઘટાડવાની આ યોજના હેઠળ મહિલાઓના ખાતામાં દર વર્ષે પાંચ હજાર રૂપિયા જમા થાય છે. ત્રણ હપ્તામાં ડીબીટી દ્વારા બેંક લાભાર્થીના બેંક ખાતામાં સીધા જાય છે. આ યોજના તે લાભાર્થીઓ માટે છે જેના દૈનિક વેતન ધોરણ પર કામ કરે છે, જેમની આર્થિક સ્થિતિ ઘણી નબળી છે. ખેડૂતો માટે નવી યોજના. કેન્દ્ર કેબિનેટ ખેડૂતોના હિતમાં એક મોટી યોજનાને મંજૂરી આપી છે. કેન્દ્રીય કેબિનેટે સિત્તેર લાખ કરોડની ખર્ચવાળી પીએમ પ્રણામ યોજનાને મંજૂરી આપી દીધી છે. આ યોજના હેઠળ કેન્દ્ર સરકાર ખેડૂતોને વૈકલ્પિક ખાતરોનો પ્રમોટ કરવા માટે ગ્રાન્ટ આપશે. આ રીતે ખેડૂતોને પણ વૈકલ્પિક ખાતરો મળશે અને તે પણ સસ્તા ભાવે. કેબિનેટની બેઠક બાદ મનસુખ માંડવિયાએ કહ્યું કે આગામી ત્રણ વર્ષમાં મોદી સરકાર ખેડૂતોના કલ્યાણ માટે ત્રણ લાખ સિત્તેર હજાર કરોડ રૂપિયા ખર્ચ કરશે. ખેડૂતોને મળશે એક લાખ સાઠ હજારની લોન. ભારત સરકાર દ્વારા ખેડૂતોના હિતમાં ચલાવવામાં આવતી કિસાન ક્રેડિટ કાર્ડ યોજના હેઠળ ખેડૂતોને એક લાખ સાઠ હજાર રૂપિયા સુધીની કૃષિ લોન આપવામાં આવે છે. જે કિસાન ક્રેડિટ કાર્ડનો સૌથી મોટો ફાયદો એ છે કે કૃષિ લોનની સાથે ખેડૂતો તેમના પાકના વીમો પણ મેળવી શકે છે. આ યોજનાનું વિસ્તરણ કરી હવે પશુપાલકો અને મત્સ્યપાલન કરનારા ખેડૂતોને પણ વ્યાજબી દરે લોન ઉપલબ્ધ કરવામાં આવશે. તાજેતરમાં ભારત સરકાર ખેડૂતોને ત્રણ લાખ સુધીની ટૂંકા ગાળાની લોન પર વાર્ષિક દોઢ ટકા રિબેટ કરવામાં નિર્ણય કરે છે. તેનાથી ખેડૂતોને મોટા આર્થિક સંકટમાંથી બચાવી શકાશે. રાજ્યમાં ભારે ગરમીની આગાહી. રાજ્યમાં અત્યારે હાલમાં રાત્રે ઠંડી તો બપોરે ગરમીનો અહેસાસ લોકો કરી રહ્યા છે. ત્યારે હવામાન વિભાગે રાજ્યમાં આગામી પાંચ દિવસ સુધી ગરમી વધવાની આગાહી કરી છે. સોળમી માર્ચથી તાપમાનમાં વધારો થશે તેમજ રાજ્યમાં પવનની દિશા ઉત્તર પશ્ચિમથી ઉત્તર તરફ થઈ છે. જ્યારે નવ શહેરોમાં તાપમાન ઉનાળાની શરૂઆતની ચોત્રીસ ડિગ્રીને પાર પહોંચ્યું છે. તો આવતીકાલથી તાપમાન બેથી ત્રણ ડિગ્રી વધશે. અમદાવાદમાં તાપમાનનો ગારો આડત્રીસ કિલોમીટર સુધી પહોંચી શકે છે. જો આજનો video પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.